પારડી ગામની એક સગીરા છેલ્લા એકાદ મહિનાથી બીમાર રહેતી હોય એમના માતા પિતા દ્વારા અજ્ઞાનતાના કારણે એને અલગ અલગ મંદિરોમાં દરગાહો પર લઈ જઈ અને એને પ્રાર્થના કરવામાં આવતી હતી પરંતુ એ સાજી નહીં થતા તેઓ પોતાના કોઈ સગાવાળા થ્રુ એ જાણવામાં આવ્યા હતા કે કપરાડાના આસરોલા ગામે રહેતા શંકરભાઈ તળવી કરીને છે દિવાળીની અંદર ત્યાં પ્રાર્થના કરવાથી સારું થશે એમ જણાવતા તેઓ પોતાની પુત્રી સાથે કપરાડા તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણ હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી દરમિયાન આ શંકરભાઈએ ત્રણ દિવસ પછી જણાવ્યું કે તમારી દીકરીને તમે મૂકીને જાઓ સારું દોષી હું પરત મૂકી જઈશ અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને ચૌદ વર્ષને ચાર માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પાડીમાં આવી પાડી તાલુકામાં આવી ગયા હતા દીકરીની એકલતાનો લાભ લઈ આ હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયો અને ત્યારબાદ આસમોલના દીકરી ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જેડકર્મ કર્યું હતું દુષ્કર્મ કર્યું હતું આના કારણે દીકરી દીકરી છે એ પરત જ્યારે આવી પોતાના સગાવાલાને અને ગામમાં વાત કરી ત્યારે એમને અભયમનો કોન્ટેક કર્યો એકસો એક્યાસી પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા એને હિંમત આપતા દીકરીની માતાએ જાસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ શંકરભાઈ તળવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તળવીને પકડી લીધા છે હું આ માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ ઈસમ જે ધર્મના કોઈ પણ ધર્મના નામે જે ભોળી પ્રજાને ભોળવી અને દીકરીઓનો જે ગેરલાભ રહે છે એમને સજા થઈ જજો પોલીસ તમને કોને છોડશે નહીં અને હું બધાને અપીલ કરું છું આવો કોઈ પણ કિસ્સો ધ્યાનમાં આવે તો સમાજની કોઈપણ પ્રાણી બીક અથવા તો આરોપીની બીક રાખ્યા વગર પોલીસ પાસે આવો તમને પોલીસ ન્યાય આપશે અને આપણે આપણે બધા એક સાથે મળી અને આવા જે ધર્મના નામે જે કરી રહ્યા છે એને આ જે પ્રપંચોને અટકાવીએ એ માટે જિલ્લા પોલીસ અને સમગ્ર ગુજરાત પોલીસ આપણી સાથે છે